નમસ્તે, હું ડૉક્ટર તૃપ્તિ ગઢવી વારિયા, કન્સલ્ટન્ટ પલ્મોનોલોજિસ્ટ, ફેફસા રોગોની નિષ્ણાંત ડૉક્ટર, SaraswatiHospital, અમદાવાદથી. આજે WorldCOPD awareness day છે, તો આજે હું તમને COPD એટલે કે એક દમની બીમારી છે એના વિશે માહિતી જણાવીશ. COPD એક એવી બીમારી છે જે ક્રોનિક, લાંબા સમયથી જોવા મળે છે, જેમાં શ્વાસનળીમાં સૂજનના લીધે શ્વાસનળી સંકોચાઈ જાય છે અને સમય સાથે શ્વાસ વધતું જતું હોય છે. પ્રોગ્રેસિવ કન્ડિશન છે એ. મોસ્ટ પ્રોબેબલી એ કોમનલી જોવા મળતું હોય છે મિડલ એજ અને લેટ એજમાં, એટલે 40-50 યર્સ પછી. યંગ એડલ્ટ્સમાં બી જોવા મળી શકે છે અમુક જેનેટિક કોઝિસના લીધે. મોસ્ટ કોમન ફેક્ટર એનો સ્મોકિંગ, કોઈ બી જાતના વ્યસન છે એના લીધે COPD થઈ શકે છે. અમુક ઓક્યુપેશનલ એક્સપોઝર, એવી ફેક્ટરીમાં કે ખેતીવાડીમાં કામ કરતા હોય છે, એ બધું જે શ્વાસમાં પદાર્થ જાય એના લીધે બી COPD થઈ શકે છે. અને અનકન્ટ્રોલ અસ્થમા, આટલા વર્ષોથી અસ્થમા કંટ્રોલ ન રહી શકતું તો બી COPD થઈ શકે છે. પણ આજે હું એવું જણાવીશ કે જે બહુ કોમનલી નથી આપણે માહિતી મળતી, પલ્મનરી રિહેબિલિટેશન. તો જ્યારે બી આ શબ્દ રિહેબિલિટેશન આપણા માઇન્ડમાં આવે તો આપણે એવું જ કંઈક વ્યસન મુક્તિ જેવો ખ્યાલ આવે, પણ વ્યસન મુક્તિ સિવાય ઘણા બધા એવી બીમારી છે જેમાં રિહેબનો બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ હોય છે. એમાંનું એક છે COPD. તો સીઓપીડીમાં પલ્મનરી રિહેબિલિટેશનમાં ચાર વસ્તુ અગત્યની આવે છે. સૌથી પહેલું છે પેશન્ટ એજ્યુકેશન. પેશન્ટને બીમારી વિશે જાણકારી આપવી કે COPD સમય સાથે વધતું જાય, પેશન્ટ રૂટીન એક્ટિવિટીઝમાં બી લાચાર થઈ જાય, પોતાના કપડાં બદલાવામાં, નાવા ધોવામાં બી શ્વાસ ચડતો હોય તો એ વસ્તુ કઈ રીતે કોપઅપ કરવી એ સમજવું બહુ જરૂરી છે. એટલે કન્સલ્ટન્ટને તમે જ્યારે કન્સલ્ટ કરશો તો તમને અમે સમજાવીએ કે આ રીતના ઇમિડિયેટ સ્ટેપ કઈ રીતના તમારે બ્રીધિંગ લેવાનું, કઈ રીતના પેસફુલ એક પેસ પર સ્પીડ રાખવાની તમે એક્ટિવિટીમાં, ઇન્હેલર તાત્કાલિક પડે રાહત રહે, નાઈને તમે આવો છો તો કયું ઇન્હેલર લેવું. એટલે પેશન્ટ એજ્યુકેશન બહુ જરૂરી છે કે દર્દી અને એના સગાવાલા સમજે કે આ બીમારી શું છે અને કઈ રીતે ડીલ કરવું. સેકન્ડ વસ્તુ છે ડાયટ. બેલેન્સ ડાયટ ખૂબ જ અગત્યનું છે, કારણ કે શ્વાસ દરરોજ ચડે એટલે સ્નાયુ નબળા પડી જાય, પ્રોટીનનું પ્રમાણ ઘટી જાય. એટલે high protein, balance diet, antioxidant, ફ્રૂટ્સનું પ્રમાણ વધારે લઈએ, લીલા શાકભાજી વધારે લઈએ, એ અગત્યનું છે. થર્ડ ફેક્ટર છે એક્સરસાઇઝ. એક્સરસાઇઝ બે પ્રકારની, એક મસલ સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ અને બ્રીધિંગ એક્સરસાઇઝ. મસલ, સ્નાયુ આપણા મજબૂત થાય એના માટે ફિઝિયોથેરાપિસ્ટ પાસે આપણે અંડર સુપરવિઝન શરૂઆતમાં આપણે એક્સરસાઇઝ કરતા હોઈએ છીએ અને પછી ઘરે બી રેગ્યુલર તમે કન્ટિન્યુ રાખી શકો છો, જેનાથી શ્વાસ ઘણો જ કાબૂમાં આવે છે, મસલનો સ્ટેમિના વધે છે, એનર્જી વધે છે. થર્ડ વસ્તુ આવે છે વેક્સિનેશન. રસીકરણ જે છે એ બહુ અગત્યનું છે, જેનાથી આપણે ન્યુમોનિયા પ્રિવેન્શન કરી શકતા હોઈએ છીએ. એટલે ન્યુમોનિયાને બચાવવા માટે બે રસી, આમ તો ઘણી જ આવે છે, પણ બે તો બધા જ પેશન્ટે લેવી જોઈએ. એક આવે છે ઇન્ફ્લુએન્ઝા વેક્સિન, વાયરસથી બચાવ આપે. સ્વાઇન ફ્લૂ જેવા વાયરસીસ હોય છે એ દર વર્ષે દર્દીને હેરાન કરે છે, દાખલ થવું પડે, ઓક્સિજન બાયપેપ પર આવી જતા હોય છે પેશન્ટ. એટલે એ વેક્સિન દર વર્ષે લેવાની હોય છે. આઈડિયલ ટાઈમ એનો જૂન ટુ જુલાઈ હોય છે, એટલે એ સમય આપણે લઈએ તો શિયાળામાં જ્યારે ન્યુમોનિયા રિસ્ક વધારે હોય છે ત્યાં સુધી આપણી રોગપ્રતિકારક શક્તિ બની જાય.
બીજી વેક્સિન આવે છે pneumococcal vaccine. Pneumococcal vaccine pneumonia અને મગજની અમુક બીમારીઓના અગેન્સ્ટ આપણે પ્રોટેક્શન આપે છે. લેટેસ્ટ હમણાં જે ન્યુમોનિયાની વેક્સિન આવી છે ન્યુમોકોકલ 20વાળી, એ વેક્સિન છે once in a life time single shot છે અને ન્યુમોનિયાથી આપણે ઘણી હદ સુધી બચાવી શકે છે. તો આ રીતે patient education, exercise, balance diet, વેક્સિનેશનથી આપણે સીઓપીડીમાં ક્વોલિટી લાઈફ સારી કરી શકીએ છીએ અને જે લક્ષણો છે શ્વાસની તકલીફ ને બધું એ આપણે ઘણી હદ સુધી કંટ્રોલ કરી શકીએ છીએ. ઇન્હેલર ને બીજી દવાઓ તો નિયમિત લેવાની જ છે, એની સાથે આ સ્ટેપ બહુ જ જરૂરી છે. કોમ્પ્રિહેન્સિવ અપ્રોચ આપણે રાખશું તો આપણે ઘણું સારું રિઝલ્ટ મળે. Thank you.